યુનિવર્સિટી ચાર રાજા એક દંતાય ગણપતિ મંડળ દ્વારા પોલિટેકનિક કેમ્પસ ખાતે બાપાની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આ ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ કાર્યક્રમો અંતર્ગત રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે એમએસ યુનિવર્સિટીના પોલિટેકનિક કેમ્પસ ખાતે એમએસયુ ચાર રાજાના ગણપતિની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ગણપતિ ઉત્સવ દરમિયાન ગણપતિ મંડળ દ્વારા જુદા જુદા કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે ગણપતિ ઉત્સવ દરમિયાન એમએસયુ ચાર રાજા એક દંતાય ગણપતિ મંડળ, મૈત્રી ફાઉન્ડેશન અને ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સમાજને ગણેશ ઉત્સવમાં એક અલગ નવી રીતે ઉપયોગી બની રહેવા એમએસયુ ચાર રાજાના એક દંતાય ગણપતિ મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ રક્તદાન કર્યું હતું. આશરે સોથી વધુ બ્લડ યુનિટ એકત્રિત થયું.
કયા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
અ, અમારો ગણપતિ ઉત્સવ છે એ સત્યાવીસ તારીખથી શરૂ થયો છે અને એક દિવસ આજે અઠ્યાવીસ તારીખ છે, આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખેલું છે. તેમજ આજે સાંજે અમે મેડિકલ કેમ્પ પણ રાખેલો છે. તેના સિવાય તારીખ ત્રીસના રોજ અમે સવારે મારુતિ યજ્ઞ અને ડાયરો રાખેલો છે. આવા વિવિધ કાર્યક્રમો અને એકત્રીસ તારીખે અમે એક ભંડારોના સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે. બ્લડ ડોનેશન કરવાનું મુખ્ય કારણ એ છે કે જે ગણપતિ ઉત્સવ જેમાં ઘણા બધા લોકો આવતા હોય છે અને ખાસ કરીને અમારે ગણપતિ ઉત્સવની અંદર યુવાધન જોડાયેલું છે, તો યુવાધન રક્તદાન કરી અને સમાજને મદદરૂપ બને અને કારણ કે એમની ફિઝિકલ ફિટનેસ એટલી સારી હોય છે કે બને એટલી સારામાં સારી માત્રામાં રક્તદાન કરી શકે છે. તો રક્તદાન વડે સમાજને મદદરૂપ થવાય અને લોકોને જે હોસ્પિટલમાં દાખલ હોય છે અને જેમને રક્તની જરૂરિયાત હોય છે એ પરિપૂર્ણ કરી શકાય, એના માટે મૈત્રી ફાઉન્ડેશન સાથે કોલોબરેશનમાં આજે રક્તદાન શિબિરનું અહીંયા એમએસયુ ચાર રાજા ગણપતિ ઉત્સવ ખાતે રાખવામાં આવેલું છે અને અમે એક નવું ઉદાહરણ પૂરું પાડીએ છીએ. અને અમે પણ અલગ અલગ ગણપતિ મંડળોને એવું કહેવા માંગીએ છીએ કે આપ પણ આવી રીતના રક્તદાન શિબિરોનું આયોજન કરો તો રક્તદાન કરે લોકો અને ગણપતિ ઉત્સવમાં ઘણા બધા લોકો આવે છે તો સમાજને એક રીતે મદદરૂપ થઈ નીવડે.